નમસ્કાર, હું hiral Chauhan, સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા વાવરડા, તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથમાં એગ્રીકલ્ચર ટ્રેડમાં વોકેશનલ ટ્રેનર તરીકે મારી ફરજ બજાવું છું. તો આજે આપણે જોવાના છીએ ધોરણ 10નું એકમ 3નું સત્ર 3, જેનું નામ છે સંકલિત રોગ વ્યવસ્થાપન. આગળના વિડીયોની અંદર આપણે સંકલિત જીવાત વ્યવસ્થાપન વિશે અને તેની વિવિધ પદ્ધતિઓ વિશે જાણકારી મેળવી. હવે આ વિડીયોની અંદર આપણે સંકલિત રોગ વ્યવસ્થાપનની વિવિધ પદ્ધતિઓ વિશે માહિતી મેળવવાની છે. સંકલિત રોગ વ્યવસ્થાપન IDM, આઈ એટલે ઇન્ટિગ્રેટેડ, ડી એટલે ડિસીઝ અને એમ એટલે management. Integrated disease management. Integrated disease મેનેજમેન્ટમાં રોગજન્ય આક્રમણને ઓછું કરવા માટે જુદા જુદા સંયોજન ઉપાયોનો સમયસર ઉપયોગ સામેલ છે. ટૂંકમાં IDM એટલે શું? તો કે રોગજન્ય. રોગજન્ય એટલે શું? તો કે વાયરસ છે, ફૂગ છે, બેક્ટેરિયા છે, જે રોગો કરે છે તેના જે આક્રમણ છે તેને ઓછો કરવા માટે જે ઉપાયો આપણે અપનાવીએ છીએ તેને શું કહેવામાં આવે છે? સંકલિત રોગ વ્યવસ્થાપન કહેવામાં આવે છે. હવે આ ઉપાયોમાં શું શું સામેલ છે? તો તેમાં સ્થળની પસંદગી અને તૈયારી સામેલ છે, રોપણી પ્રથાઓમાં ફેરબદલ, પ્રતિરોધી ખેતીનો ઉપયોગ, પર્યાવરણને સંશોધિત કરવા, વર્ગીકરણ, લાઇન ખેંચવાની ક્રિયા વગેરે અને જો જરૂરી હોય તો બીજા જંતુનાશકનો ઉપયોગ કરો. ટૂંકમાં આપણે રોપણી જે છે તેની ફેરબદલી કરવી, એટલે કે વાવણીનો જે સમય છે તેની અંદર આપણે તેને વહેલો અથવા મોડો કરી અને પાક આપણો જે છે તેને વિવિધ રોગથી આપણે બચાવી શકીએ છીએ. પ્રતિરોધી જાતો એટલે શું? તો કે પ્રતિરોધી ખેતીનો આપણે જે કરવાની છે તેની અંદર એવી જાતોનો ઉપયોગ કરવાનો છે જેમાં આ વિવિધ પ્રકારના જે જંતુઓ છે તે આક્રમણ કરી શકતા નથી. આવી જાતો જ આપણે ખેતરની અંદર વાવવાની છે. અને આ બધું કર્યા પછી પણ જો જંતુઓનું નિયંત્રણ ના થાય તો જ છેલ્લા ઉપાય તરીકે આપણે રાસાયણિક દવાઓનો ઉપયોગ કરવાનો છે.
પરંપરાગત ટેકનિકોનું પાલન કર્યા પછી પર્યાવરણીય કારણોની દેખરેખ રાખવી, રોગનું પહેલેથી જ અનુમાન લગાવવું. હવે આ જે પરંપરાગત પદ્ધતિ, જેના વિશે આપણે આગળ માહિતી મેળવવાના છે, આ જે પદ્ધતિ છે તેનો ઉપયોગ કરીએ, એટલે કે તેના જે વિવિધ પ્રકાર છે, આ બધી જ પ્રકારનો ઉપયોગ કર્યા પછી પણ જો જંતુઓ છે અથવા તો જે રોગ છે, વાયરસ છે, ફૂગ છે, બેક્ટેરિયા છે, આનો જો આપણે નિયંત્રણ ના કરી શકતા હોય તો એ વસ્તુનું આપણે પહેલેથી અનુમાન લગાવવું જોઈએ. સંકલિત રોગ વ્યવસ્થાપનની વિવિધ પદ્ધતિઓ. સંકલિત રોગ વ્યવસ્થાપનની આપણે પહેલી પદ્ધતિ જોઈએ તો તેનું નામ છે પરંપરાગત પદ્ધતિ. તેની અંદર આપણે પહેલો ઉપાય જોઈશું, જે છે ખેતી. ટૂંકમાં વાવણી અથવા ખેડાણની અંદર આપણે ખેડનો ઉપયોગ કરી અને જંતુઓ અને રોગોનું જે નિયંત્રણ છે તે આપણે કરી શકીએ છીએ. ખેતી: જમીનમાં ઉત્પન્ન થવાવાળા સંક્રમણના સ્ત્રોતોના રૂપમાં કામ કરવાવાળા માટીજન્ય ફૂગ, બેક્ટેરિયા અને નેમેટોડ. ટૂંકમાં જમીનમાં ઉત્પન્ન થાય એવા ફૂગ છે, બેક્ટેરિયા છે, કૃમિ છે, આ જે વિવિધ જંતુઓ છે આને શું કરવાનું છે? તો કે આ જે જંતુઓ છે તેને ઊંડી ખેડ કરી અને આ જે જમીન છે તેને સૂર્યપ્રકાશની અંદર લાવવાથી સૂર્યના ઊંચા તાપમાનના કારણે, એટલે કે સૂર્યપ્રકાશના તડકાના લીધે આ જે ફૂગ છે, બેક્ટેરિયા છે, નેમેટોડ છે તે નાશ પામે છે. જ્યારે જમીનનું ખેડાણ કરવામાં આવે છે તો તે સૂર્યના ઊંચા તાપમાનના સંપર્કમાં આવી જાય છે. આનાથી જમીનની અંદર તેમની વસ્તી અથવા પ્રવૃત્તિ ઓછી થઈ જાય છે. બીજું છે વિસ્તારની સ્વચ્છતા. છોડ રોગજન્ય ફૂગ, વાયરસ અને બેક્ટેરિયા આગળના પાકના અવશેષો પર જીવતા રહે છે અને ખેતરમાં નીંદણ પદાર્થના મુખ્ય સ્ત્રોતના રૂપમાં કામ કરી શકે છે. સ્વચ્છ ખેતીનો અર્થ એ છે કે પાકના અવશેષોને દૂર કરવા અને ગાંઠોને સાફ કરવી, જેથી ખેતરમાં જંતુઓની વસ્તી ઓછામાં ઓછી થાય.
રોગગ્રસ્ત છોડ અથવા નીંદણને નિયમિત રૂપથી નષ્ટ કરી છોડના રોગોને નિયંત્રિત કરી શકાય છે, જે રોગચક્રને અવરોધ કરે છે અને આ પ્રકારે નિયંત્રણ એક અસરકારક સ્ત્રોત સાબિત થાય છે. હવે વિસ્તારની સ્વચ્છતા એટલે શું? તો કે અહીંયા વિસ્તાર એટલે શું થશે? તો કે આપણું ખેતર. આપણું જે ખેતર છે તેને શું કહેવાશે? વિસ્તાર. તો આ જે આપણું ખેતર છે તેને સ્વચ્છ રાખવું જરૂરી છે. કારણ શું? તો કે નીંદણ છે તે શું? તો કે અમુક એવા જંતુઓ છે જેવા કે સફેદ માખી. તો આ શું છે? તો કે નીંદણ ઉપર જીવિત રહે છે. જ્યાં સુધી આપણે પાક ન ઉગાડીએ ત્યાં સુધી તે નીંદણ ખાઈને જીવિત રહે છે અને જેવો આપણે પાક ઉગાડીએ એવો એ શેનો ઉપયોગ કરશે ખોરાક તરીકે? તો કે આપણા પાકનો ઉપયોગ કરશે. આમ આપણે નીંદણ છે તેને પણ દૂર કરી દેવું જોઈએ. એની જ સાથે આપણો જૂના પાકના અવશેષો. હવે ઘણી વખત એવું થતું હોય કે આપણા જે જૂના પાકના અવશેષો છે તેની અંદર કોઈ વાયરસ છે, ફૂગ છે, બેક્ટેરિયા છે તે લાગેલા હોય છે. તો આ જ આપણા બીજો આના પછીનો જે પણ પાક આપણે વાવવાના છે તેની અંદર પણ આ રોગનું જે સંક્રમણ છે તે થઈ શકે છે. એટલે આપણે ખેતરની અંદર જૂના પાકના જે અવશેષો છે, જૂના પાકની જે ગાંઠો રહેલી છે, ડાળીઓ રહેલી છે, આ બધી જ વસ્તુઓને, નીંદણ છે, આ બધી જ વસ્તુઓને વીણી અને આપણે દૂર કરવી જોઈએ. જેનાથી શું થશે? તો કે આપણે રોગચક્ર છે તેની અંદર અવરોધ પેદા કરી અને પાકને આપણા રોગોથી બચાવી શકીએ છીએ. હવે છે પાક ચક્ર. વર્ષ પછી દરેક સિઝનમાં અતિ સંવેદનશીલ યજમાનોની ઉપલબ્ધતાથી રોગોના અસ્તિત્વ અથવા દ્રઢતા વધે છે. બીજા સમૂહો અથવા જુદા જુદા પરિવારોના પાકોની સાથે પાકચક્ર તેમની દ્રઢતાને તોડી નાખે છે. લાંબા સમય સુધી અતિસંવેદનશીલ યજમાનોની ગેરહાજરીના કારણે જીવાતના ભૂખમરાથી જીવાતોનું બચવું મુશ્કેલ થઈ જાય છે. ટૂંકમાં પાકચક્ર એટલે શું? તો કે આપણે જે અતિ સંવેદનશીલ યજમાનો છે કે જે અમુક પાકો છે કે થ્રિપ્સ છે તો મરચાંની અંદર વધારે પડતો આવે છે. અંકુર અને ફળ છેદક છે તો એ શેની અંદર આવે? તો કે રીંગણાની અંદર વધારે આવે છે. એટલે જુદા જુદા પાકો વાવવાના લીધે, એટલે કે એકવાર લેગ્યુમિનસ પાક વાવ્યો એટલે કે કઠોળ વર્ગનો પાક વાવ્યો, બીજી વાર આપણે ગ્રેમિની એટલે કે ધાન્ય વર્ગનો પાક વાવ્યો, એના પછીની સિઝન આવી તો એની અંદર આપણે શાકભાજી પાક વાવ્યો. તો આવી રીતે આપણે વાવેતર કરીએ તો તેના કારણે શું થશે? તો કે એ અમુક જીવાતો એવા છે કે જે મરચાંનો ખોરાક તરીકે ઉપયોગ લેતા હોય, તો એની અંદર જો આપણે મરચાંનું વાવેતર નહીં કરીએ તો તેનાથી શું થશે? તો કે આ જે જીવાતો છે એને ખોરાક મળશે નહીં અને એ ભૂખમરાથી શું થશે? નાશ પામશે.
એના પછી છે પ્રતિરોધી જાતો. ફૂલોના પાકની પ્રતિરોધી જાતો એ કેટલાય પાકોના છોડના રોગજનકોના નિયંત્રણ માટે સૌથી સફળ અભિગમ આપ્યો, વિશેષ રૂપે જેને અન્ય રીતથી નિયંત્રિત કરી શકાતા નથી. કેટલીક ખેતી વિશેષ રોગ માટે પ્રતિરોધી છે અને એક જ વિસ્તારમાં વધવાવાળા અન્ય આનુવંશિક રીતે સંબંધિત છોડની સરખામણીમાં સ્વાભાવિક રીતથી ઓછા નુકસાનકારક છે. પ્રતિરોધી જાતોમાં આપણે શું તો કે ફૂલ પાકોની જો જાતોનો આપણે ઉપયોગ કરીએ તો તેનાથી આપણે વધુ સારી રીતે આ જે રોગો છે તેનું નિયંત્રણ આપણે કરી શકીએ છીએ. જે વાવણીની સમયમાં પરિવર્તન. વાવણીના સમયમાં ફેરબદલ અને વહેલા અથવા મોડાથી પાકવાવાળી જાતોની પસંદગી પણ રોગજનકોને છેતરે છે. પ્રારંભિક દ્રષ્ટિના રૂપમાં કેટલાક રોગો મોડેથી ધૂંધળા દેખાય, સમય સમય પર થાય છે અને તેના માટે છોડના વિકાસના વિશેષ તબક્કાની જરૂરિયાત હોય છે. અતિસંવેદનશીલ તબક્કાની ગેરહાજરી સંક્રમણને નિષ્ફળ કરે છે. વાવણીનો સમય છે તેને આપણે વહેલો અથવા મોડો કરી દઈએ તો શું થશે? તો કે ઘણી વખત રોગ એવા હોય છે કે જે એક એવી અવસ્થા, એક પર્ટિક્યુલર અવસ્થાએ રોગને નુકસાન, પાકને નુકસાન કરતા હોય છે કે ફૂલ આવવાની અવસ્થા છે અથવા તો જ્યારે કૂટ અવસ્થા, જ્યારે પાક આપણો નીકળ્યો હોય છે ત્યારે, અથવા તો ફૂલમાંથી ફળ આવે, આવી જે અવસ્થાઓ છે, આવી કોઈપણ એક અવસ્થાએ પાક, આવી જે વિવિધ અવસ્થાઓ છે તેની અંદર આપણે પાક છે તે ઘણી વખત રોગને સંક્રમિત કરતા હોય કે ફૂલ આવવાની અવસ્થા છે તો આ જ એક સંવેદનશીલ અવસ્થા છે, અથવા તો ફળ આવવાની અવસ્થા છે તો એ સંવેદનશીલ અવસ્થા છે. તો એ અવસ્થાએ ન પાક હોય તો એનાથી શું થશે? તો કે સંક્રમણ છે તે કરી શકશે નહીં. એના પછી છે બીજનો ઉપચાર. મોટા ભાગે બીજ અને માટીજન્ય રોગ જેવા કે પલળવું, વિલ્ટ, રોસ્ટ, ડાયબેક, એન્થ્રેકનોઝ વગેરે બીજ અથવા જમીનમાં ના માધ્યમથી પાક પર હુમલો કરે છે. બીજ ઉપચારની સંક્રમણની સંભાવના ઓછી થઈ જાય છે. એટલે કે પાક જે છે એની અંદર શું તો કે આપણે પહેલેથી ખબર હોય કે આ રોગ છે એ આપણી જમીનની અંદર વધારે આવે છે, તો એને આપણે શું તો કે પહેલેથી જ બીજનો જે બીજ આપણું જે છે તેને આપણે બીજને દવાનો પટ આપી અને આપણે બીજજન્ય રોગો જે છે તેને અટકાવી શકીએ છીએ. આની સિવાયનું છે પાક ઘનત્વ.
પાકનું ઉચ્ચ ઘનત્વ ઘણા રોગોની ઘટનાઓનું સમર્થક છે. રોગ એક ગીચ વિસ્તારમાં રોગગ્રસ્તથી સ્વચ્છ છોડ સુધી સહેલાઈથી જઈ શકે છે. આ માટે યોગ્ય આંતરા પર પાક વાવવો ઇચ્છનીય છે. ટૂંકમાં આપણે પાક જે વાવીએ છીએ, આ પાક છે તે કેવું? તો કે યોગ્ય અંતરે વાવવું જોઈએ. ઘણી વખત ગીચ જો આપણે બહુ જ નજીક નજીક પાક વાવી દઈએ તો આ જે નજીક નજીક પાક વાવ્યા છે તેની લીધે એક છોડમાંથી બીજા છોડમાં આરામથી રોગ છે તેનો ફેલાવો છે તે થઈ શકે છે. હવે એના પછીની જે પદ્ધતિ છે તેનું નામ છે યાંત્રિક પદ્ધતિ. આમાં રોગગ્રસ્ત છોડ અથવા ભાગોને ઉખાડવા અથવા વર્ગીકરણ કરવાનું સામેલ છે, જેથી સંક્રમિત સામગ્રી સ્વચ્છ લોકોને રોગજનક સંચારિત કરવામાં સક્ષમ ના થાય. પાકને પ્રશિક્ષિત કરવા અને પાથરી દેવાથી છોડને આસાની થાય છે, જેથી તેમના પાંદડા જમીનમાં સંપર્કમાં ન આવે અને આ પ્રકારે રોગ સંપર્ક અથવા સંક્રમણ નિયંત્રિત થાય છે. ઇરેક્ટિંગ નેટ, ચીકણા બેન્ડ અને મેકેનિકલ ટ્રેપ જંતુવાહકને નિયંત્રિત કરે છે જે વાયરસનો ફેલાવો કરી શકે છે. ટૂંકમાં વાયરસજન્ય જે રોગ છે તેના નિયંત્રણ માટે આપણે વિવિધ પ્રકારની આ જે મેકેનિકલ ટ્રેપ છે, ઇરેક્ટિંગ નેટ છે, આનો આપણે જે છે તે ઉપયોગ કરી શકીએ છીએ. હવે ત્રીજી જે પદ્ધતિ છે તેનું નામ છે બાયો છોડ રોગોનું નિયંત્રણ. Pythium, Phytophthora, Rhizoctonia, Fusarium, Alternaria અને કોલેટોટ્રિચમ પ્રજાતિના કારણે ટામેટાં, રીંગણા, મરચાં અને શિમલા મિર્ચના જનિત રોગો ટ્રાઇકોડર્મા હર્ઝિયાનમ, ટ્રાઇકોડર્મા વિરિડ અને ગ્લિયોક્લાઇડ વિરડી પરોપજીવી દ્વારા થઈ શકે છે. આ જીવ પદાર્થોને અસરકારક રીતે અથવા તો જમીનના પ્રયોગ અથવા બીજ ઉપચારના રૂપમાં ઉપયોગ કરી શકે છે. એસ્પરઝિલસ નાઇજરમાં ફ્યુઝેરિયમ પ્રજાતિની વિરુદ્ધ સંભવિત પ્રમાણ છે. હવે છેલ્લી જે પદ્ધતિ છે અને ચોથી, એનું નામ છે રાસાયણિક નિયંત્રણ. એની અંદર છે ફૂગનાશક દવાઓનો ઉપયોગ કરવો. ટૂંકમાં જો ફૂગજન્ય રોગો દ્વારા ફેલાવો થતો હોય તો આપણે વિવિધ પ્રકારના ફૂગનાશકનો ઉપયોગ કરી શકીએ છીએ.
હવે ફૂગમાં મળવાવાળા ઘટક રસાયણ અથવા રસાયણોના સંયોજનના સંક્રમણથી યજમાન બચી જાય છે, જેને ફૂગનાશક કહેવામાં આવે છે. છોડની પ્રણાલીમાં તેના આવન-જાવન મુજબ ફંજીસાઇડ બે પ્રકારના હોય છે. પ્રણાલીગત, જે છોડ પરના પ્રયોગ પર કોષસત્વમાં ઓગળી જાય છે અને બેલેટ, કાર્બેન્ડાઝિમ, મેટેલેક્સિલ, થિયોબેન્ડાઝોલ, પ્રોપિકોનાઝોલ વગેરે જેવા પ્રયોગના સ્થાન પર છોડની પૂરી પ્રણાલી માટે અસરકારકતાને સ્થાનાંતરિત કરે છે અને સંપર્ક ફૂગ, જેના છોડ પર કાર્રવાઈ સલ્ફર, મેન્કોઝેબ, ઝિનબ વગેરે જેવા પ્રયોગના વિસ્તાર સુધી સીમિત છે. હવે ફૂગનાશક પ્રયોગ એટલે કે ફૂગનાશક જે આપણે દવાઓ છે તેના છંટકાવ માટે કેટલી પદ્ધતિઓ છે. એની અંદરની પહેલી પદ્ધતિ છે જેનું નામ છે જમીનમાં ભેજ. ફૂગના માટીજન્ય સંક્રમણ એટલે કે wilt, damping off, root rot અથવા નેમેટોડના વિષયમાં ફૂગનાશી અથવા નેમેટોડને જમીન પર નાખવું જોઈએ. આ પ્રકારના ફૂગનાશી કાર્બેન્ડાઝિમ, ફાર્મલડિહાઇડ વગેરે છે. ટૂંકમાં જમીન પર ડાયરેક્ટ આપણે જમીનજન્ય જો રોગ થતા હોય તો આપણે આ જે વિવિધ પ્રકારની ફૂગ છે, બેક્ટેરિયા છે, એનું નિયંત્રણ કરવા માટે આપણે ડાયરેક્ટ જમીન પર આપણે જે જંતુનાશક દવાઓ છે તેનો છંટકાવ કરવો પડે છે. એવા ફૂગનાશકો કયા કયા છે? તો કે કાર્બેન્ડાઝિમ અને ફાર્મલડિહાઇડ છે. બીજનો ઉપચાર. જમીનની સાથે સાથે બીજના સંક્રમણથી બચવા માટે સરળ ઉપાય બીજ ઉપચાર છે. સામાન્ય રીતે બીજ ઉપચાર 2.0થી 2.5 ગ્રામ ફૂગનાશક પર કેજી બીજથી કરવામાં આવે છે. બીજના ઉપચાર માટે બીજ ડ્રેસિંગ, ડ્રમ અથવા માટીના ઘડાનો ઉપયોગ કરી શકાય છે. ઉપયોગમાં લેવામાં આવતી ફૂગનાશક દવાઓમાં કાર્બેન્ડાઝિમ, કાર્બોક્સિન, ઓક્સાસ્થિન વગેરે હોય છે. બીજનો જે આપણે ઉપચાર છે એમાં શું? તો કે આપણે જે જંતુઓ છે અથવા તો રોગો છે જે સંક્રમણ વધારે છે, આવા જે રોગજન્ય જે પણ કીટાણુઓ છે, આ કીટાણુઓને દૂર કરવા માટે આપણે પહેલેથી જ તૈયારી કરી શકીએ છીએ. તો આપણે જે દવા આપણા બીજ છે તેને શું કરવાનું છે? તો કે બીજની અંદર જ આપણે એક દવા છાંટી અને એને આપણે કોઈ ડ્રમ હોય અથવા તો કોઈ પણ પ્રકારનું બેરલ હોય તો આ બેરલની અંદર જંતુનાશક દવા અને આપણો જે પણ બીજ છે, જે પાકમાં આપણે વાવેતર તરીકે ઉપયોગમાં લેવાનું છે, તે બંનેને મિશ્ર કરી દેવું જોઈએ. હવે આવા બીજ ઉપચાર તરીકે આપણે કઈ કઈ દવાઓ, તો કે કાર્બેન્ડાઝિમ, કાર્બોક્સિન, ઓક્સાસ્થિન જેવી દવાઓનો આપણે ઉપયોગ છે તે કરી શકીએ છીએ. હવે છે ફોલિયર પ્રયોગ. ફોલિયર રોગોથી અસર પામેલા હવાઈ ભાગોને ફૂગનાશક દવાઓના યોગના ફોલિયર સ્પ્રેના માધ્યમથી નિયંત્રિત કરી શકાય છે. ઉપચાર માટે વિશેષ સ્પ્રેયર ઉપલબ્ધ છે. સામાન્ય રીતે ફૂગનાશકને સંકળાયેલી જંતુનાશક દવાઓની સાથે છાંટવામાં આવે છે. આથી તે આ પ્રયોગની પડતર કિંમતને ઓછી કરે છે. આ ફૂગનાશક છે સલ્ફર, કોપર ઓક્સિક્લોરાઇડ, માનેબ, જીનબ, નબામ વગેરે છે. ફોલિયર પ્રયોગમાં હવા દ્વારા ફેલાયેલા જે રોગો છે તેનો આપણે જે છે તે નિયંત્રણ કરી શકીએ છીએ. ટૂંકમાં આપણે જે પાક ઉપર છંટકાવ કરીએ છીએ તેને શું કહેવામાં આવે છે? ફોલિયર પ્રયોગ તરીકે ઓળખવામાં આવે છે. જેની અંદર આપણે વિવિધ પ્રકારના ઉદાહરણો છે, જેના નામ છે સલ્ફર અને કોપર ઓક્સિક્લોરાઇડ, માનેબ, જીનબ, નબામ વગેરે. આ જે જંતુનાશક દવાઓ છે તેને શું, તો કે પાક ઉપર છાંટવામાં આવે છે અને હવા દ્વારા ફેલાતા રોગોનું નિયંત્રણ એ કરે છે. હવે એના પછીની વિધિ છે જેનું નામ છે ડુબાડવાની પદ્ધતિ અથવા ડીપ વિધિ. આ પદ્ધતિમાં સંક્રમણથી બચવા માટે ચોક્કસ સમય માટે ફૂગનાશક દ્રાવણમાં વાવણીથી પહેલાં અંકુર અને કટિંગને કાર્બેન્ડાઝિમ, માનેબ, સલ્ફર, જીનબ વગેરેમાં ડુબાડવામાં આવે છે. ટૂંકમાં આ જે ડુબાડવાની પદ્ધતિ છે, આ પદ્ધતિની અંદર શું થશે? તો કે ફૂગનાશક જે દવાઓ છે એનું દ્રાવણ બનાવવાનું છે અને આપણે જે રોપણીને રોપા કરીએ છીએ, એટલે કે ફેરબદલી કરીએ છીએ પાકની, આ જે ફેરબદલી કરીએ છીએ અથવા તો કટકા કલમ દ્વારા પાકનું વાવેતર કરીએ છીએ ત્યારે એ પાકને તેમાં બોળી અને ત્યારબાદ જ વાવેતર કરવાનું છે.
વિડીયો અંત સુધી નિહાળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ.